ભુજ નગરપાલિકા દ્વારા દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. જોઈએ તેનો અહેવાલ, story report by Karan Vaghela, Bhuj.
આજરોજ ભુજ નગરપાલિકા દ્વારા સેવા સેતુના દસમા તબક્કાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમાં વોર્ડ નંબર એકથી છના લાભાર્થીઓને સ્થળ ઉપર એમની અરજીઓ લઈ એનો નિકાલ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસથી શરૂ થયેલ સ્વચ્છતા હી સેવા ઝુંબેશ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી ચાલવાની છે. તો અમે વિવિધ વોર્ડમાં ચાલતી સફાઈ કામગીરી કામગીરીની વહેલી સવારે મુલાકાત લીધી અને સફાઈ અભિયાનમાં જોડાયા. અમારી સાથે નગરસેવક મનુભા જાડા જાડેજા અને નગરપાલિકાના ચીફ ઓફિસર જોડાયા. સેવા સેતુ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી જોડાયા અને વિશાળ સંખ્યામાં લાભાર્થીઓ અને નગરજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ સાથે ભુજ નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમમાં જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે એ બાબતથી પણ નગરજનોને વાકેફ કરી અને આ ત્રણેય ઝુંબેશ, વૃક્ષારોપણની ઝુંબેશ, સ્વચ્છતાની ઝુંબેશ અને સેવા સેતુ કાર્યક્રમ, એ ત્રણેયમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું અને એ પ્રવૃત્તિ માટે ભુજ નગરપાલિકાને બિરદાવવામાં આવે છે.
મારું ભુજ સુંદર ભુજ કઈ રીતે સુંદર લાગે અને લોકોને એક અપીલ પણ કરવામાં આવી છે.
ભુજના મુખ્ય રસ્તાઓ અને મુખ્ય મુખ્ય સ્થળો જેવા કે bus bus depot, railway station અને મુખ્ય બજારો, એની સ્વચ્છતાની અમે આજે મુલાકાત લીધી અને એવું સૂચન કર્યું કે આ ઝુંબેશ માત્ર પંદર દિવસ કે દોઢ મહિના સુધી આપણે નથી ચલાવવાની. આ સ્વચ્છતા આપણો સંસ્કાર થવો જોઈએ, સ્વચ્છતા આપણો સ્વભાવ થવો જોઈએ અને તો આપોઆપ નગરના મુખ્ય રસ્તાઓ નહીં પણ નાના નાના રસ્તાઓ સહિત સમગ્ર ભુજ નગરપાલિકા વિસ્તાર સ્વચ્છ અને સુંદર દેખાશે.